Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુલમર્ગની શેર કરીશું. આજે અમે શ્રીનગરની ખૂબ જ સરસ હોટેલ the royal રેશીમાં સ્ટે કર્યો હતો અને ખૂબ જ ક્લીન હતી અને એકદમ આમ બંગલો ટાઈપની હતી, તો એટલી બધી મજા આવી. અને ત્યાં ઇલેક્શન ચાલતું હતું એટલા માટે અમને હોટેલ એકદમ મસ્ત ખાલી મળી ગઈ. અને બધાની પહેલાં હું આજે રેડી થઈ ગઈ છું, રોજની જેમ જ હું જ પહેલાં રેડી થઈ જાઉં. અને અમે લોકો રેડી થઈ અને ગુલમર્ગ જવા માટે નીકળી ગયા છીએ. એકવાર ખાલી આમ રસ્તા પરની બ્યુટી તો જુઓ, આપણે મંત્રમુગ્ધ બની જાય. રસ્તા પર આટલી બ્યુટી છે તો ગુલમર્ગ કેટલું મસ્ત હશે. મેં વિડીયોમાં પછી વાંચ્યું છે ઘણી જગ્યાએ ગુલમર્ગ વિશે કે ગુલમર્ગ એટલે તો જન્નત. તો મને એટલી બધી ત્યાં પહોંચવાની ઉત્સુકતા હતી કે ન પૂછો વાત. અને થોડી થોડી વારે હું રસ્તામાં ગાડી પણ ઊભી રખાવતી હતી, કારણ કે બ્યુટી જ એટલી મસ્ત હતી. તો એમ થાય કે ચલો વીડિયો લઈ લઈએ, ફોટો ક્લિક કરી લઈએ. અને કદાચ આપણી પાસે દસ પંદર દિવસ કાશ્મીરમાં હોય ને તો પણ ટૂંકા પડે, જો આપણે વ્યવસ્થિત રીતે બધું જોવું હોય તો. અને જોવો તો ખરા, પર્વત ઉપર ગામ કેવું વસેલું છે, કેટલી હાર્ડ લાઈફ હશે લોકોની. અને એમાંય જ્યારે બરફ પડે ત્યારે તો ખબર નહીં આ લોકો કેવી રીતે રહેતા હશે. બકરી ઘેટાને ચરાવે ત્યાં બધું લઈ લઈને ઉપર પહાડ પર જવું બહુ જ ડિફિકલ્ટ છે આ બધું. મસ્ત નજારો જોવા માટે થોડી વાર ગાડીને ઊભી રાખી દીધી.
विलेज जिसमें वाटरफॉल एक आता है, plus apple garden, walnut garden, वो सब आता है। कितना दूर है? दूर कितना है वो?
અહીં અમને ત્યાંના એક લોકલ ભાઈ મળી ગયા હતા, તો એ અમને સમજાવતા હતા કે અહીં વોલનટ ગાર્ડન છે, એપલ ગાર્ડન છે, પછી વોટરફોલ છે. અને મારા પપ્પા એને પૂછતા હતા કે હવે અહીંથી ગુલમર્ગ કેટલું દૂર છે. બસ, તો બહુ જ નજીક ગુલમર્ગ હતું અને જે હું તમને બતાવીશ. મેં ખૂબ જ એન્જોય કર્યું, તમે પણ કરજો જોઈને.
तुझे तेरी धड़कन से पहचान लूं।
રસ્તામાં અમે ખૂબ જ એન્જોય કર્યું અને ફાઇનલી અમે લોકો ગુલમર્ગ પહોંચી ગયા છીએ. અને ત્યાં ખૂબ જ મોટું પાર્કિંગ એરિયા છે અને ત્યાંથી આગળ જોવા માટે આપણે પોની કરવી પડે છે, એટલે કે હોર્સની સહાયતા લેવી પડે છે. ત્યાં ચાર પાંચ પોઈન્ટ છે જે આપણને બતાવે છે. અને પાછળ તમને જે મંદિર દેખાય છે ને, એમાં પેલા ગીતનું શૂટિંગ થયું છે, જય જય શિવ શંકર.
जय जय शिव शंकर, कांटा लगे न कंकर, के प्याला तेरे नाम का पिया।
ओ गिर जाऊंगी मैं मर जाऊंगी जो तूने मुझे थाम न लिया ओ सौरभ दी।
जय जय शिव शंकर, कांटा लगे न कंकर, के प्याला तेरे नाम का पिया।
ओ गिर जाऊंगी मैं, मर जाऊंगी जो तूने मुझे थाम न लिया, ओ सौरभ दी।
પપ્પા ગુલમર્ગ ફરવા આવ્યા છે. એકદમ આમ ડુંગરની ટોચ ઉપર બેસીને સફરજન ખાય છે અહીંયા. જુઓ, એ પાછા કાશ્મીરી, કાંઈ ન ઘટે, ઝાડ પરથી ઉતારેલા, એકદમ મસ્ત. ગુલમર્ગમાં હોર્સવાળા જે ભાઈઓ હોય ને, એ ઘોડા પર બેસાડવા માટે આપણી સાથે ને સાથે આવે અને એનો કન્વિન્સ પાવર એટલો સારો હોય કે કંઈ પણ આપણે ના ના કરીએ ને તો પણ લાસ્ટમાં તો બેસી જ જઈએ. यह है कश्मीर का स्वर्ग गुलमर्ग, जहां प्रकृति अपनी खूबसूरती की अद्भुत छटा बिखेरती है. પબ્લિક ટ્રાન્સપોર્ટ દ્વારા પણ તમે ગુલમર્ગ જઈ શકો છો અને ગુલમર્ગમાં ફેમસ છે તેની સ્નો એક્ટિવિટી, ગંડોલા રાઈડ માટે અને અહીં સ્નો એક્ટિવિટી અને એડવેન્ચર એક્ટિવિટીમાં ખૂબ જ મજા આવે છે. પણ આજે હું કંઈ નહીં કરી શકું, કારણ કે અમે લોકો સપ્ટેમ્બર મહિનામાં ગયા છીએ, એટલે અહીંયા ગ્રીનરી જ છે, બરફ નથી. જે લોકો કાશ્મીર આવે છે એ ચોક્કસ ગુલમર્ગ જાય જ છે. શ્રીનગરથી ટેક્સી તમને પચીસો યા ત્રણ હજારમાં મળે છે, જે ખૂબ કોસ્ટલી થઈ જાય છે. કમ બજેટમાં જો તમારે જર્ની કરવી હોય તો હું તમને એ પણ જણાવીશ. તો એ તમે લોકલ ટ્રાન્સપોર્ટમાં જવાનું, I think ત્રણસો ચારસોમાં તો આરામથી તમે ગુલમર્ગ પહોંચી જાઓ છો. અને ગુલમર્ગ પહેલાં ગૌરી માર્ગ તરીકે ઓળખવામાં આવતું હતું. ગુલમર્ગનો અર્થ થાય છે ફૂલોના મેદાન. ગુલમર્ગ જમ્મુ અને કાશ્મીર રાજ્યના બારામુલ્લા જિલ્લામાં આવેલું છે. ગુલમર્ગ જમ્મુ કાશ્મીરનો એક હિલ સ્ટેશન છે. ગુલમર્ગ તેની સુંદરતાના કારણે ધરતીનું સ્વર્ગ પણ માનવામાં આવે છે. અહીં આવેલા લીલાછમ ઢોળાવવાળા મેદાનો લોકોને પોતાની તરફ આકર્ષિત કરે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ગુલમર્ગ એટલે અવિશ્વસનીય, રોમાંચક અને રહસ્યમયી દુનિયા, જે આપણને રોમાંચિત બનાવી દે છે. આહા હા હા, શું એન્જોય કર્યું છે મેં ગુલમર્ગમાં કે ન પૂછો વાત. અને આમ ફોટો તો જો, આ મેદાન જોઈને જ હું ગાંડી થઈ ગઈ હતી. આમ સૂતા સૂતા મેં આની પ્રકૃતિને માણી હતી. લાલુ તો કેટલું ખીજાય, કપડાં ગંદા થશે, આમ તેમ, કંઈ ના થાય, બસ ફક્ત મને એન્જોય જ દેખાતો હતો ત્યારે. જો તમે સ્નો લવર હોય તો ડિસેમ્બરમાં ગુલમર્ગમાં મજા માણી શકો છો. જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં ટેમ્પરેચર પંદરથી ત્રીસ સુધી મળી જાય છે, ત્યારે ઓક્સિજન પણ હોય છે અને બજેટમાં આવવું હોય તો તમે ત્યારે આવી શકો છો. આ સમયે તમને કેબ, હોટેલના રેન્ટ ખૂબ જ ઓછા હોય છે, એટલે તમે આરામથી આ જર્ની કરી શકો છો. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ગુલમર્ગ તમને એકદમ અલગ જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં, અત્યારે જોવો છો ને એવી રીતે ગ્રીનરી જ ગ્રીનરી જોવા મળે છે. અને પછી જો તમે જોવો છો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં, તો જ્યાં જુઓ ત્યાં તમને બરફ જ બરફ જોવા મળશે. બરફની આમ ચાદરો ઓઢી હોય ને જાણે પહાડે, એવું જોવા મળશે. ગુલમર્ગની ખૂબસૂરતીને શબ્દોમાં બાંધવી નામુમકિન છે. ગુલમર્ગ એટલી શાનદાર જગ્યા છે કે તેને ખૂબસૂરતી નિહાળતા નિહાળતા આપણે થાકતા નથી. મને લાલુ કહેતા હતા કે તારા કપડાં બગડી જશે, જો પછી એને બી એમ થયું દીપ્તિ પાડે છે એટલે લાવ ને હું એવા ફોટોસ પાડી લઉં. અને એની ખૂબસૂરતી તો જો મેં તમને આ ફોટોમાં બતાવી છે, આમ કંઈ જ ના ઘટે. હું તો આ બધું ખાલી આમ જોતી જ રહી ગઈ અને મમ્મીને પપ્પાએ ખૂબ જ અહીં એન્જોય કર્યું. અને હવે ફાઇનલી અમારે બીજા ત્રણ ચાર પોઈન્ટ આગળ ગુલમર્ગમાં જોવાના હતા, જે મેઇન હતા, તે સમય આવી ગયો છે. તો મેં આજે બ્લેક કપડાં પહેર્યા છે, તો મેં એ ભાઈને કીધું કે મારે બ્લેક હોર્સ જ જોઈએ છે અને લાલુએ વ્હાઇટ હોર્સ લીધો અને અમે બંને હોર્સની શેર કરીએ છીએ. ચાલો બતાવું.
चल मेरे घोड़े चल टिक टिक टिक।
આમ લાલુ તો જો કેટલા બધા ખુશ થઈ ગયા હોર્સ ઉપર બેસીને, પણ એનો હોર્સ તો કેવો દુબળો પતલો હતો. મેં કીધું આની પર મારે નથી બેસવું, મને તો બહુ ડર લાગતો હતો. અને હું my God, મારો ઘોડો તો જો મારી જેમ આમ હટ્ટો કટ્ટો છે, એકદમ મસ્ત, મારા કપડાં સાથે મેચિંગ અને દેખાવમાં તો એટલો બધો મસ્ત હતો ને. અને હું ને લાલુ આવી રીતે બંને હોર્સને લઈ અને આવી ગયા છીએ મસ્ત આમ હીરો હિરોઈન જેવી ફિલિંગ લઈને. અને એટલી સરસ રીતે એ ઘોડો ચાલતો હતો કે ન પૂછો વાત. પણ બાપરે, ઉપર ડુંગરમાં ચડ્યા ને તો એના પગમાં ક્યારેક ક્યારેક પથ્થર આવે તો એના પગ સ્લીપ થતા હતા, તો મને બહુ જ ડર લાગતો હતો. તો એ જે દાદા મારી સાથે હતા ને, તો મને શું કહે છે કે હું પછાડી દઈશ. મેં કીધું કંઈ વાંધો નહીં દાદા, હું તમારી દીકરી જ છું, જેમ કરો એમ કરો. તો એ હસવા માંડ્યા. એ ઘોડો જ્યારે ઉપર ચડે ને ત્યારે કરતાં એ નીચે ઉતરે ને ત્યારે મને બહુ જ ડર લાગતો હતો, કારણ કે એના પગ સ્લીપ ખાતા હતા. અને ત્યાં તમે આમ એટમોસ્ફિયર તો જુઓ, આપણને એમ જ થાય કે ઓહો, અહીંયા જ આપણે રહી જવું છે. અને ઉપર એટલી મસ્ત હવા ચાલતી હતી, એટલા ઊંચા ઊંચા વૃક્ષ પાછળ જુઓ તમને ઘેટા ચરતા દેખાય છે ને, મસ્ત કોઈ ફિલ્મનું શૂટિંગ જાણે કે ચાલતું હોય ને એવી ફિલિંગ આપણને આવી જાય. અને જે લોકોને બાર્ગેનિંગ કરતા આવડતું હોય ને એને જ ત્યાં ઘોડા પર બેસવું. મને છે ને આવું બહુ બધું ફાવે નહીં, બે ત્રણ વાર કહું પછી વધારે કહેવું ને એવું મન ના ફાવે. પણ મારા પપ્પાને અને લાલુને ખૂબ જ સારું બાર્ગેનિંગ કરતા આવડે છે, એટલે મારા પપ્પાએ અને લાલુએ બાર્ગેનિંગ કરી અને અમને બેસાડ્યા હતા ઘોડા ઉપર. પાંચ પોઈન્ટમાં એમાં કંઈક એક સ્ટ્રોબેરી ગાર્ડન હતું, પછી એક રાજાનો મહેલ હતો, પછી મેદાન હતું. આવી રીતે ત્યાં આપણે ચાલીને બી જઈ શકીએ છીએ, પણ રિયલમાં આપણને રસ્તો ખબર નથી હોતો, એટલે આપણે ઘોડા ઉપર બેસીને જઈએ છીએ. પણ મારી ઈચ્છા છે એકવાર મારે અહીંયા ડિસેમ્બર કે જાન્યુઆરીમાં આવવું છે, બરફમાં એને ખૂબ જ માણવું છે અને મારે ગંડોલા રાઈડ તો ચોક્કસથી કરવું છે. અને અમારો હીરો જો આમ હિરોઈનને લઈને જાણે આમ કિંગ આવતો હોય ને એની પોતાની ક્વીનને લઈને એ રીતે આવે છે. અને મસ્ત અમે બંને અમારું હાર્ટ બનાવી દઈએ. ઓહો હો હો, એટલા બધા અમે ખુશ હતા ને બંને કે ન પૂછો વાત. અને આમ જો લાલુનો ઘોડો તો ઓલવેઝ આગળ જ હોય હો, એટલે મને વારંવાર કે તારા વજનના હિસાબે છે ને આ ઘોડો ચાલતો જ નથી.
અને બહુ મને ખીજવું છે એણે. અને ઘરે જેને જેને વિડીયો મોકલું એ બધાએ મને સેમ આવું જ કે એને જલસા કરતા હતા મને આવું કંઈ કહીને. પણ જેને જે કહેવું એ કે, પણ મેં ખૂબ જ એન્જોય કર્યું છે. અને આ ઘોડો તો જો કેટલો મસ્ત દેખાય છે એમ, એના હેર એકદમ સિલ્કી વિલ્કી હતા. અને પાછો મારો કિંગ આવી ગયો છે મને આમ લેવા માટે કે ચલો મહારાણીને હું મસ્ત લઈ જાઉં. અને આમ લાલુ બધે છે ને બહુ ફરેલા છે, એટલા માટે એને આમ બધી હિસ્ટ્રીને એવું બધું બહુ ખબર હોય, તો એ મને બધું નવું નવું કીધા કરે, બતાવ્યા કરે. અને મને નવો નવો જોવાનો જાણવાનો ખૂબ જ શોખ છે અને મને જે ખબર હોય એ હું તમને કહું છું. અને મારા પપ્પાને એ લોકોને આમ ફરવાનો બહુ જ શોખ છે, તો એ તો વિદેશમાં કેનેડા, અમેરિકા બધે જ ફરી આવ્યા છે અને ઓલરેડી ઇન્ડિયામાં પણ બહુ બધી જગ્યાએ ફરેલા છે. તો એને બધી આ હિસ્ટ્રી ખૂબ જ ખબર હોય છે અને મને હિસ્ટ્રી જાણવાની તો ખૂબ જ મજા પડે. કંઈ પણ નવીન જાણીએ તો આપણને ત્યાં અને આપણને જે વસ્તુની ખબર હોય અને ત્યાં આપણે ફરવા જાય ને તો આપણને ખૂબ જ મજા આવે છે. આપણે એની મજા માણી શકીએ છીએ, એન્જોય કરી શકીએ છીએ. એટલે કોઈ પણ જગ્યાએ જાય ને તો એના પહેલાં વિડીયો જોઈ લેવાના અને એના વિશે રીડ કરી લેવાનું, પછી જવાનું ત્યાં.
लकड़ी की काठी, काठी पे घोड़ा, घोड़े के दुम पे जो मारा हथौड़ा, दौड़ा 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 घोड़ा दुम उठा के दौड़ा। लकड़ी की काठी।
तेरी तस्वीर है निगाहों में, दूर तक रोशनी है राहों में, कल अगर न।
और ये लाइन तुम्हारे लिए।
तेरे आशिक तेरे दीवाने हैं, सारी दुनिया से हम बेगाने हैं, सारी दुनिया।
नजर न लग जाए प्यार सारे जग से छुपाऊं, गल्लां तेरी मिठियां मैं सारी रात सुनता जाऊं। नजर न लग जाए प्यार सारे जग से।
ગુલમર્ગમાં અમે ખૂબ જ એન્જોય કર્યું. અને તમને કેવો લાગ્યો મારો ગુલમર્ગવાળો વિડીયો? આ વિડીયો જોઈ મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.